નમસ્કાર દર્શક મિત્રો, તહેલકા ન્યૂઝમાં આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારો. કરીશું નજર સમાચાર પર.
અમદાવાદથી સ્વરાલાય તથા જાણીતી બેલડી RR KR ધૂમ મચાવી. આર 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 ફોરમાં શહેરની જાણીતી સંસ્થા સ્વરાલય ક્લબ તથા ગાયક અભિનેત્રી બેલડી કશિશ રાઠોડ, રાહી રાઠોડ દ્વારા એચકે હોલ અમદાવાદ ખાતે ટ્રિપલ આર ફોર જીવંત સંગીતનો કાર્યક્રમ યોજાયો હતો. શ્રેષ્ઠ ગાયક જોડી તરીકે એવોર્ડ વિજેતા અને અન્ય સ્વરાલયના ગાયકોએ સુંદર શાનદાર ગીતો રજૂ કર્યા, જેને અમદાવાદ તથા ગુજરાતના અલગ અલગ શહેરથી આવેલ સંગીત પ્રેમી જનતાએ ખૂબ જ આનંદ માણ્યો. એ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રોગ્રામમાં દેવગઢ બારૈયાના રાજમાતા ઉર્વશી દેવીજી હાજર રહી દરેક સ્વરાલયન ટીમ હમરાહીને શુભાશીષ આપ્યા ને હમરાહી ફાઉન્ડેશનના ફાઉન્ડર યુથ આઇકન કશિશ રાઠોડ સાથે મળી શેરી કૂતરાઓ ખાસ પ્રોજેક્ટની જાહેરાત કરી. અતિથિ ડોક્ટર શેઠ, દિવ્ય ભાસ્કરના સીઈઓ સંજીવ ચૌહાણ, પ્રદીપ ત્રિવેદી ઉપસ્થિત રહ્યા હતા. સેવાભાવી ભરત છજેર, ગિરીશ, સંગીત અને ફિલ્મ જગતના અનેક લોકોએ કલાકારોના ખૂબ જ વખાણ કર્યા. સામાજિક પ્રવૃત્તિમાં અગ્રેસર રહેનાર અને કશિશ રાઠોડ, સ્થાપક હમરાહી ફાઉન્ડેશન ને સેવાકીય પ્રવૃત્તિમાં સાથ આપનાર કલ્પેશ શેઠ, રીતેશ ચોપરા, હીરાલાલ ઠક્કર, પરાગ પંડ્યા વગેરેને રાજમાતાએ એવોર્ડથી સન્માનિત કરી અપેક્ષા કરી કે તેઓ વધુ સારી રીતે કામ કરશે. Bureau report, Tehelka news, Ahmedabad.